અંકલેશ્વરના સારંગપુરના લક્ષ્મણનગર વિસ્તારમાં ગેરકાયદેસર વસવાટ કરતી 3 બાંગ્લાદેશી મહિલાઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વરના સાળંગપુરના લક્ષ્મણનગર વિસ્તારમાં ગેરકાયદેસર વસવાટ કરતી 3 બાંગ્લાદેશી મહિલાઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના કર્મીઓએ અંકલેશ્વરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. દરમિયાન પોલીસ કર્મીઓને માહિતી મળી આવી હતી કે સાળંગપુર ગામે રાજપીપળા રોડ ઉપર આવેલ લક્ષ્મણનગરમાં રોયલ બિલ્ડિંગમાં 2 બાંગ્લાદેશી મહિલાઓ રહે છે. જે માહિતીના આધારે તપાસ કરતા royal building A building room number 208માં 2 Bangladeshi મહિલાઓ હાજર હોય, જેઓની પાસે ભારતમાં રહેવા માટે કોઈ યોગ્ય વિઝા ન હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આ મામલામાં બાંગ્લાદેશના રૂકૈયા પુરકાન રશીદ શેખ, પરવીન ઓહાલ અબ્દુલ સત્તર શેખ અને રૂઆના મોહમ્મદ શેખની અટકાયત કરી હતી. આ મહિલાઓ ઘૂસણખોરી દ્વારા અમદાવાદ અને ત્યારબાદ અંકલેશ્વર આવી હોવાની આશંકા છે. ક્રાઇમ બ્રાન્ચે તેઓને જીઆઈડીસી પોલીસને હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે.